હેલો મિત્રો, હું છું પ્રિયંકા, સંકટ સમયની સાંકળ, mamanughar hostel Palanpur. આજે અમે તમને બતાવવા આવ્યા છીએ મામાનું ઘર. તો ચલો આવો મિત્રો, બતાવું. અ, મિત્રો, આ આપણું રિસેપ્શન એરિયા છે કે તમે લોકો જ્યારે પણ એડમિશન માટે આવો અથવા તો કોઈ પણ અ, બહારનું મે- માણસ આવે છે, મહેમાન, તો એ લોકોના એન્ટ્રી અને અ, એના વ્યવસ્થા માટે આપણે અહીંયા ગોઠવેલું છે. અ, બીજું તમે જોઈ શકો છો, આપણે અંદર એન્ટ્રી કરીએ ત્યારે અલગ અલગ આપણા કાર્યોની ઝાંખી કરાવતા અલગ અલગ બેનર આપણે લગાવેલા છે, અ, જેમાં તમે જોઈ શકો છો આપણે જેટલું પણ ફિલ્ડમાં કામ કર્યું છે તમામ ફિલ્ડનું કામ આપણે અહીંયા રજૂ કરેલું છે. અને ત્યાર પછી આપણું રિસેપ્શન પર આવી રીતે અ, ગોઠવણી કરેલી છે કે મહેમાન આવે તો એ જોઈ શકે, અહીંયા બેસી શકે છે. આ આપણા ચકલીઓ માટેના માળા કરેલા છે, જેમણે અલગ અલગ લોકોએ આપણને સહયોગ આપેલો છે અને ઘણી બધી ચકલીઓ તમે જોઈ શકો છો કે ત્યાં રહેવા માટે પણ આવેલી છે. તો અ, આપણા માટે બહુ સારી બાબત ગણી શકાય. અને આ મારો મારો જે ક્ષેત્ર છે એ અ, ચિત્રનું છે. તો તમે જોઈ શકો છો અહીંયા ડ્રોઈંગ માટેનો પણ એક અલગથી અમે વિભાગ બનાવેલો છે કે જેમાં અમે ડ્રોઈંગ મારું કામ થતું હોય છે. અને બીજું તમને આજે એક સરપ્રાઈઝ છે કે જે તમે જોઈ શકો છો કે જ્યારે અ, પહેલાં અ, સમયમાં જમે તમે જ્યારે જોતા હતા ત્યારે આ હોલ બિલકુલ અ, ખાલી હતો અને કંઈ જ કામકાજ નહોતું કરેલું. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણે પ્લાસ્ટર કરાવ્યું છે, રાપી કરાવી છે, ટાઇલ્સ થઈ ગઈ છે. તો એ તમામ લોકોના સહયોગથી થયું છે. તો આ વીડિયો દ્વારા અમે ખૂબ આભાર માનીએ છીએ કે જેટલા પણ લોકોએ આપણને હેલ્પ કરી છે એ લોકોનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અ, તમામ સોશિયલ મીડિયાના માધ્યમથી જેટલા લોકોએ આપણને મદદ કરી એ બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you. આગળ આપણે જોઈએ આપણી હોસ્ટેલ કે અ, કેવી રીતે વ્યવસ્થા કરેલી છે. તમે જ્યારે એન્ટર થાઓ છો ત્યારે અહીંયા આપણા અલગ અલગ નિયમો અને બધું ટાઈમ ટેબલ લગાવેલું છે કે જે દીકરીઓ આ ટાઈમ ટેબલ પ્રમાણે અ, સવારે પાંચ વાગ્યાથી લઈને અગિયાર વાગ્યા સુધી અ, ઉઠવાથી ઊંઘવા સુધીનું એક ટાઈમ ટેબલ છે, જેમાં છ મિનિટમાં નાવાનું હોય છે, છ મિનિટમાં કપડાં ધોવાના હોય છે. તો જે પણ લોકો ખરેખર તૈયારી કરવા ઈચ્છતા હોય એ લોકો જ અહીંયા રહી શકે છે. અ, મિત્રો, જોઈ શકો છો તમે, અમારો આ રાણી લક્ષ્મીબાઈ કક્ષ છે, અ, જેનું નામ છે અ, રાણી લક્ષ્મીબાઈ. અને અહીંયા તમે જોઈ શકો આપણી ઓફિસ છે, જેમાં આપણે જેટલા પણ મહેમાન આવે અથવા તો કોઈ ડોક્યુમેન્ટ્સનું કામ હોય તો અહીંયા બેસીને આપણે કરી શકીએ છીએ. અને તમે જોઈ શકો છો આપણે ત્યાં સીસીટીવી કેમેરા પણ આખા હોસ્ટેલમાં લગાવેલા છે, જેની વ્યવસ્થા આપણે અહીંયા ઓફિસમાં કરેલી છે. અ, બધી જ વ્યવસ્થા આવી રીતે છે. તમે મંદિર પણ જોઈ શકો છો કે અ, આપણા લ- લડ્ડુ ગોપાલ ગોપાલ જે છે એ છેક દ્વારકાથી આવેલા છે અને આપણે સવાર સાંજેનું ભોગ પણ લગાવતા હોઈએ છીએ. દાતાઓના મદદથી આ બધું જ થયું છે, એટલે આજે અમે આ બતાવતા પણ ખૂબ બધો આનંદ અનુભવીએ છીએ કે તમે લોકો જે જોઈ રહ્યા છો એ લોકોના મદદથી જ આ વસ્તુ થઈ શકી છે.
તમે જોઈ શકો છો આપણી બંને બાજુ લાઇબ્રેરી ગોઠવેલી છે, જે વેબ સંકુલ કહી શકાય ગાંધીનગરથી. એણે આપણને ખૂબ બધા પુસ્તકો આપ્યા છે જે બિલકુલ ફ્રીમાં છે અને બત્રીસ જેવા સેટ મારી દીકરીઓને આપ્યા છે જે ફ્રીમાં આપ્યા છે. વેબ સંકુલ તમે જાણો જ છો, જેમણે આપણને પ્રોજેક્ટર માટે અને મોબાઈલ માટે પણ એપ્લિકેશન ફ્રીમાં આપી છે. એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. આગળ આપણે જોઈએ રૂમની વ્યવસ્થા જે છે એ અલગ અલગ રૂમના નામ સાથે આપણે કરી છે. આ રૂમનું નામ છે કલ્પના ચાવલા કક્ષ, જે દીકરીઓએ કલ્પના ચાવલા વિશે ખૂબ સુંદર મજાનું વ્યવસ્થા કરી અને ચોંટાડેલું છે, જે વેસ્ટમાંથી બેસ્ટ બનાવીને લગાવ્યું છે. આપણા રૂમની અંદર જઈએ તો આવી રીતે ચાર પલંગ છે. ચાર પલંગમાં ઉપર નીચે વ્યવસ્થા કરેલી છે, એટલે એક રૂમમાં આઠ દીકરીઓ રહી શકે છે અને એના વોશરૂમ બાથરૂમ પણ દીકરીઓના અંદર જ એક રૂમમાં જ વ્યવસ્થા કરેલી છે, જે લોકોના સહયોગથી થઈ છે. હું વારે વારે કહીશ કે તમે જે લોકો જોઈ રહ્યા છો એમના દ્વારા જ આ વ્યવસ્થા કરવામાં આવી છે. આપણે બીજા બધા રૂમ જોઈશું તમામ. આ રૂમ છે ઈલાભટ્ટ કક્ષ છે. તમે જોઈ શકો છો દીકરીઓ અહીંયા છે. મારી એક દીકરીને દોડતા દોડતા ઇન્જરી પણ થયેલી છે, એટલે એને પગમાં પાટો પણ છે. અને મિત્રો, અહીંયા દીકરીઓ બહુ સારી રીતે રહી રહ્યા છે. આગળ તમને બતાવું કે બીજા ઘણા બધા રૂમ આવી રીતે છે, જેમાં આપણી અત્યારે બત્રીસ દીકરીઓની ફિક્સ સંખ્યા કરેલી છે કે આટલી દીકરીઓ આપણે રાખીએ છીએ. તમે જોઈ શકો છો આવી રીતે આપણા રૂમની વ્યવસ્થા છે અને દીકરીઓ આવી રીતે ઉપર નીચે રહે છે, તો એક રૂમમાં આઠ દીકરીઓ રહે છે. આ રૂમનું નામ છે ફૂલન દેવી કક્ષ. અને આગળ તમે જુઓ તો ઇન્દિરા ગાંધી કક્ષ છે. ત્યાં આગળ આપણે રસોડાની વ્યવસ્થા કરેલી છે. આ અમારા જયામાસી છે, જે સવારે અને સાંજે બે ટાઈમ જમવાનું બનાવવા માટે આવે છે. સદરપુર ગામના છે. એમનો ખૂબ મોટો સહયોગ છે, ખૂબ ફાળો છે કે મારી દીકરીઓને સાચવવાથી લઈને તમામ વસ્તુનું જયામાસી ધ્યાન રાખે છે. અમારો પરિવાર કહી શકાય, એટલે એમનો પણ આભાર માનીએ એટલે ઓછો છે. Thank you જયામાસી. આ બધી વસ્તુઓ પણ અહીંયા લોકોના સહયોગથી પહોંચેલી છે. તમે હમણાં જ મારો એક વીડિયો જોયો છે જેમાં અમે કુકર ખરીદ્યું હતું, તો બસ એ જ કુકરનો ઉપયોગ થઈ રહ્યો છે અત્યારે. અમે અલગ અલગ શાકભાજી લાવતા હોઈએ, જે પણ જે અમે જાતે ખરીદવા જતા હોઈએ છીએ, અને એ પણ લોકોના સહયોગથી થઈ રહ્યું છે. મિત્રો, આટલી સરસ મજાની હોસ્ટેલ છે. હું તમને મારું મારો રૂમ પણ બતાવું કે જ્યાં હું રહી રહી છું. એક મિનિટ, સાવિત્રીબાઈ ફૂલે કક્ષ છે, જ્યાં આગળ મારું રહેવાની વ્યવસ્થા છે, જ્યાં હું અહીંયા ચોવીસ કલાક રહું છું મારા મમ્મી પપ્પાથી અલગ. ત્યારે આ દીકરીઓનું કામ થઈ શકે છે અને જે સફળતા મળી છે એ ચોવીસ કલાકનો સમય ફાળવવાથી મને મળી છે અને લોકોનો પ્રેમ પણ અઢળક મળ્યો છે, એની માટે પણ આપનો ખૂબ ખૂબ આભાર. બીજી એક વસ્તુ બતાવીશ તમને કે અમારે ત્યાં પ્રોજેક્ટર છે, જેમણે આકાશ શર્મા કરીને રાજસ્થાન હોસ્પિટલ, જેમણે આપણને આ બહુ મોટી હેલ્પ કરેલી છે, જે એમને કેમ ભૂલાય. તો આ પ્રોજેક્ટર દ્વારા આપણે તમામ દીકરીઓને ભણાવવાનું કામ કરીએ, જેમાં વેબ સંકુલની જે એપ્લિકેશન છે એ દરરોજ ચાલતી હોય છે અને અગિયાર રાત્રે આઠથી અગિયારનો જે ટાઈમ છે એ આપણે પ્રોજેક્ટરમાં ભણાવતા હોઈએ છીએ. તો મિત્રો, આ જે સરસ મજાની વ્યવસ્થા છે એ તમે જોઈ અને કેવી લાગી અને કેટલી બધી દીકરીઓ એવી છે જે વંચિત રહી ગઈ છે, જેમને ખબર જ નથી, તો એવી તમામ દીકરીઓ સુધી આપ આ વ્યવસ્થાને પહોંચતી કરો, આ વિડીયોને લોકો સુધી પહોંચાડો અને એમને એ વસ્તુની જાણ કરવાની છે કે અહીંયા રહેવાનું, જમવાનું અને ભણવાનું બિલકુલ ફ્રીમાં છે. જેમાં અમે મેદાનમાં ફ્રી ફિટનેસની તાલીમ પણ આપીએ છીએ. તમે મેદાન પણ જોઈ શકો છો. આ જે મેદાન છે એમાં આપણે સાંજે ફ્રી ફિટનેસ તાલીમ આપે છે. સવારે પાંચથી સાતનો ટાઈમ છે તાલીમનો અને એક સાંજે પાંચથી છનો ટાઈમ છે, જેમાં આપણે ત્યાં અલગ અલગ ગેમ પણ છે, જે વોલીબોલ છે, ઊંચી કૂદ છે, લાંબી કૂદ છે, એ બધી જ ગેમ આપણે રમાડીએ છીએ. અને એવી રીતે આપણું એક આખું માળખું ગોઠવાયેલું છે, વ્યવસ્થા ગોઠવાયેલી છે. અને જે ફરીથી કહું છું કે આપ સોશિયલ મીડિયાના માધ્યમથી જે લોકો જોઈ રહ્યા છો એમનાથી જ આ મામાનું ઘર ચાલી રહ્યું છે. તો આ વીડિયો દ્વારા આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.